જય માતાજી મિત્રો, બધાને રામ રામ. તો અમારા ધરતીબેન વારે રહ્યા તાકો હજવારી કાઢે રહ્યા, ઘરમાંથી કાઢતા કાઢતા હજવારી આવ્યા હે. મારે ગાદીમાં ગાદી થોડી ખસી ગઈ, કેળેમાં દુખે હે કે બે દાડા વિહામાં ખાજ્યું. તો ધરતીબેન કામ કરે એમાં થઈ ગયો હે. તાકો આ ધરતીબેન વાળ રહ્યા.
જો ઉખડી જશે એટલું બધું.
જય માતાજી ધરતી.
જય માતાજી.
મિત્રોને રામ રામ. એમ કે અમિતાજ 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 તાકવું પડે, રામ રામ કહેવું પડે.
રામ રામ. ના ના
તો રોહિત શું કરે છે આપણે જોતા આવા.
રમત રમે.
રોહિત, જય માતાજી. અમતાજ જય માતા, બધાને રામ રામ કે.
જય માતાજી. બધાને રામ રામ.
તો તું શું લખે રહ્યો?
હારું ભાઈ.
એ શું એનું નામ? હા, ના અસ્કર ચમ આવા કાઢે તું ચીડિયું તોડે એવા?
ત્યાં તો ખાલી રમવા પેલું કરું રમ રમત રમવાનું કરે હેડો હેડો. ના કાશકર તો મસ્ત, ના કાશકર મસ્ત આવે એમાં.
રમવા રમત ના કરવાની હોય. ચીડિયું તોડે એવા અસ્કર કાઢે રે બુડા તું.
હાથી તો ભાઈ પત્તું પેલું કરી દેવાનું.
શું કરી દેવાનું કે
કોઈ નહીં.
સોપડા મફત આવે બુડા? હે લો, ધરતી પપ્પા લોટે જવા ડબલું ભરે રહ્યા, પેસું બદલાઈ રહ્યા. હે તો ધરતી પાસે વાસિંદુ કરવા આવે, ધરતીને ઉપડાવો થોડું થોડું. હો, થોડું થોડું ધરતીને ઉપડાવો.
હાલ નહીં કરવાનું,
શું કે ધરતી તું તો ચાલે તા?
હાલ નહીં. પપ્પા આવે એટલે હા, હું એકલે નહીં પડે.
હે ના, આદિ તાર પપ્પા તને ઉપડાવે છે, તારે નાખવા જવાનું.
પપ્પા આવે એટલે હું કરીશ.
મારે બે દાડા કોમ કરવાનું નહીં, હું ચાંદ નહીં કરતી કોમ તો તને હું કોઈ દાડો કહું કોમ કરવાનું?
બાર વારવાનું જોઈએ.
મારે કેડે પટ્ટી છોડેલી, બે દાડા જ્યાં તો ખબર ને કેડે બતાવા. તો વારી એકતી તો નહીં, પણ આવી તો વાંકે વાંકે હરવે હરવે વારું ને કેડેમાં પટ્ટી છે.
તો એકલે નહીં વારતી હું.
હા ભાઈ, આ તમે એ વારો છે ના પાડી, પણ આવી વારું તાકો બહુ વાંકે નહીં થઈ શકતી.
પપ્પા તો બે રૂપિયા આલ્યા ખાલી.
વાંકે થઈ તો દુખે કેડે, કેડેમાં પટ્ટી છોડેલી. શું કહેવાનું?
પપ્પા પપ્પા ને મને ભયાન બે બે રૂપિયા આલ્યા.
બે બે રૂપિયા લે, વધારે ના લે
તમારો આવે હોય ના ચાર રૂપિયા હતા.
તો વાંકે થવામાં થોડી તકલીફ પડી જાય છે.
એમાં બે રૂપિયા.
તાર પપ્પા લોટ દે રાખ નહીં આવે, વરાતું નહીં, કેડે પટ્ટી છોડેલી.
હમ હમ
કોમ બે દાડા કરવાનું નહીં, ધરતી કરવાનું હોય. ધરતી હવે આડા હાલતી નહીં એમને. અને મારા બેનને કહેવા જવું પડશે કે એમાં ધરતીને બે દાડા ઘરે રાખવો.
હા ધરતી, હરે હરે બધી કોમ કરો, માં હામું દયા ખો બટી. બે ની એક સીતા ચાર વારું પડે.
મારે બે રૂપિયા હે અંદર.
તારા બે રૂપિયા નીકળે પછી હાલું હોય હતા ને, નહીં નીકળ્યા જો.
તો ખીચામાં છે.
હે ખીચા મેં જોઈ લે, ખોણ બાફા મેલવાનું હે. ના ના, લાકડા કેવા જાડા ને જાડા. હા હા, લે કાગળ ચાય જડતો નહીં દીતો હરગાવા એ મિલ દેજી.
હું ચોકા દઉં.
અરે રે રે રે, ચમ આવું, ચમ સોપડી ભોય પાડે રહ્યો?
લે ફાટી ગઈ.
હે
એ જોવાય નતા.
ફાટી ગઈ બસ. મેલ દે. શું કરો થતી?
ચણા ખાય ચણા ચણા.
હે મારા બેટા પાચી ગયા લાગે.
જા આવા તો હું છેલ્લે છેલ્લે લાયો, છેલ્લે છેલ્લે તો પેલું લાયો, છેલ્લે છેલ્લે તો પેલું લાયો.
હા હા, ધરતીનો તો ખોરો ભર્યો હે. હે હવે કોક નામ તપેલું લઈને જવાય.
હમ
તોરડી લઈને આવ્યો રોહિત તો આખી જો કે અને તો કાસા હે.
પાકા હે જો, ચોડા ચોડા
હે મારા બેટા હારા ભરાણા સણ્યા તો નહીં. ફોનના શાક કરવા લાવવાના, ટમાટું, લીલી ડુંગળી, મરચાં બે કૂક.
બે બે હે. તો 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 લાયો.
હા
અત્યારે નવરા ને હમ તો ક્યાં જાવ?
હે અત્યારે પણ આ નારાયણ કાકો આવે ને તો કહે કે આ તો અત્યારથી ચાલુ થઈ ગયું સણિયા ખાવાનું. શું કોથરા ભરા હે ચીડે? એટલે ધરતી હોન ના જવાય કે અત્યારે આમ જવાય?
હોજ ના.
હોજ ના જાય ને તો હોય નહીં આવે. તો હવે અમારે અત્યારથી સણિયા ખાવાનું ચાલુ થઈ ગયું છે. તે શેઠ પાછી રે ને લઈ રે ને તો સુધી ખાવાના સણિયા હે. રોજ પછી શાકભાજી આપણે લાવવા કે નહીં લાવતા? એટલે શું કરવા કે શાકભાજી ચમ નહીં લાવતા?
ચણા શાક
દાળ ને શાક
ના ના કરતી.
ચમ
આખા સનિયા.
આખા સણિયા રડી નહીં જતા? રોટલા રડી જાય.
ના. ના.
તમને શું ભાવે લે?
ચણા છે આખા છે આખા છે.
મને તો દાળ ભાવે. આખા સણિયા તો તતી મિત્રો જોઈ લો, આ સણિયા તતી લોબા કર કે બટી જોવું તે બધા ખાવા હોય આવજો કે.
મને આખા સનિયા ખાવા હોય આવજો.
હા હા, તો અમારે ધરતીમને તો સારું થઈ ગયું હે. પછી આખો શિયાળો અમે શાકભાજી લાવતા નહીં, ચોખ્ખું કહું હું. દાળને શાક દાળને શાક કરી કરી અને ખાયા. હા રોહિત, કેવા લાગે સણિયા?
હમ મસ્ત.
હું તો વીડિયો ઉતારવામાં પડી હે, હું તો ખાતી નહીં.
લે ને ખા.
મને તો ફૂલીને આલો કોક. હા તતી તાર પપ્પા તો પાર્યું કાઢવાની હે તો ફૂલવા બેસી ગયા. હે જો લઈ રે લઈ રે એમ કે હો ધરતીને. લાવ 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 લાવ,
હે એ હતા જ હતી
ના.
એક તો આલો.
એ ઓછા લીધા
લે.
હા આલ્યા ખરી હો.
બે જ છે, એક જ છે.
<laughs> હાલ ખાઈ જા.
અડધા હાલ.
દાઢા સડી ગયા હે તો ખાઈ રહ્યા લે જણ્યા. હવે થોડો હવે પાર્યું કાઢો, ધરતી તાર ન્યા દાવાનું હશે ને, નાવાનું હે તો હું પોણી મેલું ઊનું જઈને હાર તો પછી જઈને પોણી મેલીને તૈયાર રાખું, તમે આવો હો.
માં નાનું ના આ કેટલા બધા પોતરા પડ્યા.
ચાકણ પડ્યા સણિયા કહે કે હવે મારું દાંત વાળે એમ હે. મારે તો ચાર પોપટા ભાગા આયા એમ તાકો એ ચેવા તતીએ ઠાલા ઠાલા ગોતીને આલ્યા હે.
લેતા ભરેલા.
હે ભરેલા આલે રે
બે ભરેલા.
બે હાથ તો નહીં પણ તો ઘડીક ઘડીક ફરે તો સારું કે સણિયા.
જો ભરેલો હે.
આમ તો મેઠા સણિયા જેને ખાવા હોય એ આવી જાજો.
ખાઈ ખાઈ.
આ એક ખેતરમાં હવની પહેલાં વાવે ને તે હટાઈ જાય.
ઓલી ફેરે હવને પ્યાર લાવ્યા હતા.
હમ એટલે હવે શાકભાજી લાવવાનું તો કેન્સલ ને, શાકભાજી નહીં લાવવાનું. મને તો દાળ સારી ભાવે.
આજ તો આજ તો કરવાનું જ છે હો. ના દાળ નહીં, આખા ચલિયા.
તો આખા ચણિયાનું છે. હા શું ક્યાં રોય ભણવા કેટલા વાગ્યા?
પણ નાવાનું ખાવાનું ચાલ.
દસ.
હા હા હટદા વાગ્યા.
તેમને ઓલે પોણી મેલતો નહીં નાખો.
દા ઉપર થઈ.
હજુ ત્રણ મિનિટની વાર છે દસમાં. તો ઘણી નવરાય દોડો ઊભી થાય થતી.
હેડો તો જઈને પોણી મેલું પડશે. ખોણનું તપેલું ઉપર પડ્યું કોણ ઉતાર.